તમને તમને એક ક્લિપ બતાવું. બહાર ને પોલીસ વાળાની રિહર્સલ કે ચાલી રહ્યું છે. બહુ બધા પોલીસ વાળા રેલી કાઢે છે અને આપણા શીખભાઈ એસપી કે કમિશનર સાહેબ હશે એ તમને. ચલો ક્લિપ જુઓ પહેલા, તમે પહેલા ક્લિપ જુઓ. સો મિત્રો, તમે આ રીલ્સ જોઈ. આ રીલ્સ બોપલ ઘુમાની છે અને કાલે માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ આમલી ગામથી પદયાત્રા કરવાના છે.